હાલો વિદ્યાર્થી મિત્રો, એક બ્રેકિંગ ન્યૂઝ છે. S S C G D constable call લેટરની જાહેરાત કરી છે. જે પહેલાં ફોર્મ ભરાણા થાય એના માટે છે. અત્યારે જે ભરતી છે એસએસસીમાં, એમાં પણ ફોર્મ ભરવાની શરૂઆત શરૂઆત થઈ ગયેલી છે. કુલ જે છવ્વીસ હજાર એકસો ને છેતાલીસ જગ્યા પર પહેલાં જે ફોર્મ ભરાણા હતા, એના જે કોલ લેટર છે તમે ડાઉનલોડ કરી શકશો. તો એ એક આ જે બ્રેકિંગ ન્યૂઝ આવી ગયા છે, એટલે આપણે તાત્કાલિક વીડિયો બનાવી નાખ્યો છે, એટલે બધાને જાણ થાય કે જે જેડી કોન્સ્ટેબલના જે કોલ લેટર છે એ નીકળવાની શરૂઆત થઈ ગઈ છે. આપણે વાત કરીએ તો આપણે જે જેડી કોન્સ્ટેબલમાં તો વેકેન્સી પણ તમને જાણી લે ખબર પડી ગઈ. તો આપણે એક્ઝામ ડેટની વાત કરીએ તો વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ ને ઓગણત્રીસ સુધી છે તમારી જે એક્ઝામ. પછી માર્ચમાં પણ એક્ઝામ છે. એમાં રાઉન્ડ પ્રમાણે છે, એક બે જે તારીખ આપેલી છે એ પ્રમાણે એક્ઝામ છે. અને નવ તારીખથી જે કોલ લેટર છે ડાઉનલોડ થવાની શરૂઆત થઈ ગઈ છે. તમારે કોલ લેટર ક્યાંથી ડાઉનલોડ કરવા, તો આપણે અહીંયા વેબસાઇટ પણ આપી દીધી છે, બરાબર? W W S S C N I C in ઉપર જઈ અને તમારે છે એ કોલ લેટર ડાઉનલોડ કરવાના રહેશે. વેબસાઇટ બરાબર કમ્પ્લીટ દેખાતી નથી, એટલે આપણે એને મતલબ વ્યવસ્થિત લખી અને પણ આપણે આમાં આપી દઈએ, એટલે તમારે કોઈને જે વિદ્યાર્થીઓનો ડાઉટ ન રહે. તો વેબસાઇટ બરાબર દેખાતી નથી, કારણ કે જે હેન્ડરાઇટિંગ બે સ્મોલ નાના છે, એના કારણે તમારે જે વેબસાઇટ તમે જોઈ શકશો નહીં, બરાબર? એટલે આપણે અહીંયા બરાબર કમ્પ્લીટલી લખીને આપણે આપી દઈએ, એટલે તમારે જે ચેક કરવામાં છે એ સરળતા રહે, તમે સરળતાથી જે કોલ લેટર ડાઉનલોડ કરી શકો. અને કોલ લેટર ડાઉનલોડ થવામાં કોઈને પ્રોબ્લેમ આવતો હોય તો મને મેસેજ કરજો. આપણે જે મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં હેઠળ આપી દેવું, તો આપણે એનું કંઈ સોલ્યુશન લાવી લાવી એનું સોલ્યુશન લાવી દેવું. કોઈ પણને પ્રોબ્લેમ આવતો હશે તો આપણે એનું પણ કોલ લેટર આપણે ડાઉનલોડ કરી દઈશું, એટલે કોઈને મૂંઝાવાની જરૂર નથી. તો આ રીતનો વીડિયો હતો ને જો વિડીયોમાં તમને નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને બને ત્યાં શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા નવા નવા વિડીયોમાં, ત્યાં સુધી આપણે રજા લઈએ છીએ.